એશિયા કપ ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવી ઐતિહાસિક વિજય નોંધાવ્યો હતો. આ જીત સાથે ભારતીય ક્રિકેટ પ્રેમીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો, ત્યારે વડોદરામાં પણ ક્રિકેટ પ્રેમીઓ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ક્રિકેટ પ્રેમીઓએ ભારે ઉત્સાહ સાથે ભારતીય જીતની ઉજવણી કરી હતી. અટલ બ્રિજ, ચાર દરવાજા સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં યુવાનો તિરંગા સાથે એકત્ર થયા હતા. રસ્તાઓ પર ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. ક્રિકેટની આ ઐતિહાસિક જીતથી શહેર દેશભક્તિના રંગમાં રંગાયું હતું. તિરંગા લહેરાવતા લોકોનો પણ ઉત્સાહ જોઈને સમગ્ર વાતાવરણ દેશપ્રેમથી પ્રેરિત બન્યું હતું. ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પ્રશાસન ખડે પગે તૈનાત રહ્યું હતું. સોશિયલ મીડિયા પર કોઈ વિવાદિત પોસ્ટ ન ફેલાય તે માટે પોલીસે જનતાને સાવચેત રહેવા અપીલ પણ કરી હતી. એકંદરે ભારતની જીત વડોદરાવાસીઓ માટે ઉત્સવ સમાન.
पाकिस्तान हम लोगों को ऐसा बोल रहा था, तू क्या है बे? आज हम बोल रहे हैं, तू क्या है बे?
એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે શાનદાર જીત થઈ છે. એનો જશ્ન મનાવવા માટે વડોદરાવાસીઓ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે. આપણે જોઈ શકીએ છીએ કે ગરબાનું સાતમું નોરતું છે, એ છોડીને તમામ બધા અહીંયા આપણો જે ભવ્ય જીત થઈ છે એને મનાવવા માટે આવ્યા છીએ અને ખૂબ ઉત્સાહપૂર્ણ માહોલમાં જશ્ન મનાવાઈ રહ્યો છે. પોલીસનો બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. અમે પણ બધાને શુભકામનાઓ આપીએ છીએ અને ખૂબ
Thank.